નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકાના કલગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરાયું. ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં ભવ્ય રેલીનું આયોજન. ઉમરગામ તાલુકાના કલગામ ગ્રામ પંચાયત ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા મામલતદાર દલપતભાઈ, મરીન પોલીસ મથકના પીઆઈ વળવી, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ અધ્યક્ષ ભરતભાઈ સહિત તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો તિરંગા યાત્રામાં જોડાયા હતા. તાલુકા મામલતદાર દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રેલી કલગામ ખાતેથી ફણસા ગ્રામ પંચાયત કચેરી ખાતે જવા રવાના થઈ હતી. ફણસા ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી રેલી સભામાં પરિવર્તિત થઈ હતી, જ્યાં ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉપસ્થિતોને સંબોધન કર્યું હતું.
યાત્રા કાર્યક્રમ.
ઉમરગામ તાલુકાની અંદર આઝાદીના પંચોતેર વર્ષ થયા છે. તે પ્રસંગે આખા સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રા રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને આજે તાલુકા કક્ષાએ નીકળી રહી છે. ઉમરગામ તાલુકાની અંદર પણ બે તિરંગા યાત્રા આજે નીકળવાની છે. તેમાં એક આજે કલગામ અને ફણસા વચ્ચે રાખેલી છે અને બીજી ઉમરગામ ટુ જીઆઈડીસી વચ્ચે રાખેલી છે ચાર વાગે. આપ જોઈ શકો છો કે એમાં બધા જ પદાધિકારીઓનો ખૂબ ઉમંગ અને આનંદથી એમાં સહયોગ છે, ભાગ ભજવી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર બાળકો, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, ચૂંટાયેલા પદાધિકારીઓ, ભાજપના સંગઠનના હોદ્દેદારો તમામ એમાં જોડાયા છે. આપ સૌનો આભાર.
સરીગામ ખાતે શ્રી કામળી માતા મંદિરના પટાંગણમાં સાંસ્કૃતિક ભવનનું નિર્માણ કરાશે. ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે વીસ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર સાંસ્કૃતિક ભવનનું વિધિવત ખાતમુહૂર્ત કરાયું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે સરીગામ ગ્રામ પંચાયત સરપંચ સહદેવભાઈ વઘાત, અગ્રણી રાકેશ રાય, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કામળી માતા મંદિરના પટાંગણમાં સુવિધા સંપન્ન સાંસ્કૃતિક ભવનના નિર્માણની કામગીરીને લઈ આગેવાન રાકેશ રાયે ખુશી વ્યક્ત કરી હતી. સાંસ્કૃતિક ભવન ખાતે પેવર બ્લોક માટે પંચાયત તરફથી રકમ ફાળવવા અંગે જાહેરાત કરી હતી.
કાર્યક્રમ વિશે માહિતી આપજો.
અ, આજરોજ સરીગામ આપણા સૌના માટે ખૂબ જ જાણીતા અને સુપ્રસિદ્ધ કામડી માતાના મંદિરના પ્રાંગણમાં અ, કમ્યુનિટી હોલ, સાંસ્કૃતિક ભવનના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર અ, માન્ય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબ, સરીગામના સરપંચ શ્રી સહદેવભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અ, વિલાસભાઈ ઠાકરિયા, ડો- ડૉક્ટર નીરવભાઈ શાહ અને સમસ્ત ગ્રામજનો અને આ જે સેવકો છે, જે કામડી માતાની સેવા કરે છે, એવા તમામ ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાંસ્કૃતિક હોલ વીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર છે. પિસ્તાલીસ ફૂટ અને અ, અને ત્રીસ ફૂટ એમ કરીને લગભગ તેરસો સ્ક્વેર ફીટનું આ સાંસ્કૃતિક ભવન બનવાનું છે. આની અંદર રસોડું, કિચનનો કિચન પણ કર્યું છે, સ્ટોર રૂમ પણ છે, ઓફિસ પણ છે અને એક શેડ પણ રાખવામાં આવ્યો છે. ખૂબ સારું કાર્ય આજરોજ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને એની ખાતમુહૂર્ત થયું છે. આવનાર દિવસોની અંદર નવરાત્રિ માટે સરીગામ ગ્રામ પંચાયત તરફથી પણ પાંચ લાખ રૂપિયા પેવર બ્લોક માટે મૂકવામાં આવ્યા છે અને એ પણ કામગીરી આ પૂર્ણ થશે તેની સાથે સાથે એ પણ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. ખૂબ સરસ કાર્ય છે અને ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભક્તજનો માતાજીના દર્શન માટે આવે અને અહીંયા સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરે એવી આજની આ કાર્યક્રમમાં વાતો થઈ છે અને અમે દરેકને આ કામ માટે શુભેચ્છા પાઠવીએ.
વલસાડમાં તસ્કરો બેફામ બન્યા છે. જાણીતા પારનેરા ડુંગર પર મંદિરોને નિશાન બનાવ્યા હતા. ડુંગર પર આવેલા ચંડિકા માતાજી મંદિર સહિત ચાર મંદિરમાં ચોરી કરી હતી. મંદિરમાંથી માતાજીના અને દેવી દેવતાઓના સોના ચાંદીના શણગારની ચોરી કરી હતી. ચાંદી અને સોનાના દાગીનાઓની ચોરીની ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. મંદિરના સીસીટીવી કેમેરાની પણ તોડફોડ કરી હતી. જો કે સીસીટીવી કેમેરામાં ચોરી કરતા તસ્કરોના દ્રશ્યો કેદ થયા હતા. માતાજીના મંદિરની સાથે હનુમાનજી અને મહાદેવ મંદિરમાં ચોરી કરી હતી. શ્રદ્ધાના કેન્દ્રમાં ચોરી થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરો સુધી પહોંચવા તપાસ તેજ કરી છે.
પાનેરા ડુંગર પર માતાજીનું મંદિર જે છે એમાં ડેલી નિત્યક્રમ પ્રમાણે અમારા પૂંજારી સવારે પાંચ વાગે મંદિર ખોલે છે અને અમારા જે મંદિરના પૂંજારી જે સવારે પાંચ વાગે જ્યારે મંદિર ખોલ્યું ત્યારે એમને જોયું તો કે માતાજીનું જે સિંહાસન અને છત્ર કે એ એવું કંઈ દેખાયું નહીં અને પછી ગેટ આગળથી જોયું તો તાળું તૂટેલું દેખાયું. એટલે તરત જ એમણે અમને અને પંકજભાઈને ફોન કર્યો અને તરત અમે ઉપર આવ્યા અને ત્યારબાદ જોયું તો એ નથી, એ છત્ર કે એવું કશું નહીં હતું. અને ત્યારબાદ અમે આપણા પોલીસ ડિપાર્ટમેન્ટ, આપણા જે પીએસઆઈ જીત્યા સાહેબને ફોન કર્યો અને એમને ખૂબ સારા રિસ્પોન્સથી આપણા પોલીસ મિત્રો તરત જ દોડી આવ્યા જગ્યા પર. પરમાર સાહેબ, વસાવા સાહેબ અને એમની ટીમ અને ડોગ સ્ક્વોડ પણ આવી ગયું અને એમને તાત્કાલિક આવીને શોધખોળ ચાલુ કરી દીધી છે અને અત્યારે હાલમાં શોધખોળ ચાલુ છે. સીસીટીવીમાં બે ચોર દેખાયા અને એવો જે માતાજી મંદિરની અંદર જે છત્ર અને સિંહાસન કાઢતા દેખાયા. જે સિંહાસન જે અમે જે સ્ક્રૂથી ફિટ કરેલું હતું એ સ્ક્રૂથી એ લોકોએ ખોલી નાખ્યું અને એ કાઢતા દેખાયા છે. અને હનુમાનજીના મંદિરમાં એ લોકોએ જે સિંહાસન આપણા મૂર્તિને જે મુંગટ લગાવેલું હતું એ કાઢતા દેખાયા છે અને ત્યારબાદ એ લોકો લઈને જતા દેખાયા છે અમને. એ લગભગ અમારા જે ચંડિકા માતાજી મંદિર, હનુમાનજી મંદિર, મહાકાળીજી માટે મંદિર અને મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર, એમ કરીને ચાર મંદિરોના તાળા તૂટેલા છે. પાનેરા ડુંગર પર આમ તો લગભગ આગળ થતી હતી, પણ આગળ એકવાર બે એક વર્ષ પહેલા એકવાર માતાજીનું છત્ર અને મુંગટની ચોરી થયેલી અને ત્યાર પછી આ બીજી વાત થઈ છે.
સુરક્ષાના નામે અમારા માણસો રહે છે, મજૂર, પણ આખો દિવસ પેલા થાકેલો હોય એટલે જરાક.
ડીએનએચ પોલીસે છેલ્લા પંદર દિવસમાં તેર લાખ અઠ્ઠાવીસ હજાર રૂપિયાના એંસી ખોવાયેલા મોબાઈલ ફોન પાછા મેળવ્યા હતા અને તેમના સાચા માલિકોને સોંપ્યા હતા. સીઆઈઆર પોર્ટલ ખોવાયેલા ફોનને ઝડપથી બ્લોક કરવામાં મદદ કરે છે. ડીએનએચ પોલીસે સીઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને એંસી ખોવાયેલા મોબાઈલ મેળવ્યા હતા. ભારત સરકારના ટેલિકોમ્યુનિકેશન વિભાગ, ડીઓટી દ્વારા વિકસાવવામાં આવેલા Central Equipment Identity Register, C I R પોર્ટલના અસરકારક ઉપયોગને કારણે ડીએનએચ પોલીસે છેલ્લા પંદર દિવસમાં એંસી ખોવાયેલા મોબાઈલ ફોન સફળતાપૂર્વક પાછા મેળવ્યા છે.
बहुत ही बड़े स्केल पे कार्रवाई करी है, जिसमें सभी ऑफिसर्स, स्पेशल स्टाफ के ऑफिसर, दोनों एस डी पी ओ और पूरी टीम ने मिलकर लगातार हर रोज प्रयत्न करें कि जो फोन गुम हो चुके हैं उनको कहाँ से ढूंढ के कैसे लाया जाए। इन सब के जितनी भी इंफॉर्मेशन थी, भारत सरकार ने एक पोर्टल शुरू किया जिसका नाम है सी ई I R portal, उस पर सारी जानकारी दी। जैसे ही तुरंत इन लोगों ने उस पोर्टल पर अपने उन फोन के बारे में जानकारी दी तो उसका I M E I block कर दिया गया ताकि वो आगे जाके किसी भी तरीके से उसकी खरीद या बेच नहीं हो सके। उसकी जानकारी मिलते ही पुलिस ने तुरंत इन फोनों को ढूंढना शुरू किया है और आप सबके सामने अभी तक डी एन एच पुलिस ने इन पंद्रह दिनों में अस्सी मोबाइल फोन रिकवर किए, जिनकी कुल कीमत तेरह पॉइंट अट्ठाईस लाख रुपए है। और मैं सभी जिन लोगों के फोन हमें अब मिल चुके हैं, मैं आप सबके सामने हम लोग उनको उनके गुम हुए हुए फोन वापस उनको देंगे। और मैं अपनी पूरी टीम को इसके लिए बधाई भी देता हूँ कि उन्होंने बहुत ही सजगता के साथ मेहनत करते हुए क्षेत्र के बाहर से भी फोन ढूंढ ढूंढ के लाके दिए और ये अपने आप में इतने कम समय के अंदर इतनी अधिक मात्रा में गुम हुए फोन को ढूंढे।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.